ઉપલેટાના અપક્ષમાંથી જીતેલા ચંદ્રપાલસિંહ જાડેજાનું ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ખાખીજાળિયા, સેવંત્રા, નવાપરા ગામના ક્ષત્રિય આગેવાનો દ્વારા નગરસેવક એવા ચંદ્રપાલસિંહ તેમજ રાજપૂત સમાજના પ્રમુખ હરપાલસિંહ જાડેજાનું સન્માન કરાયું. રાજપૂત સમાજ તેમજ અન્ય સમાજના આગેવાનો, રાજનેતાઓ સહિતનાઓ દ્વારા તાજેતરના ચૂંટણી પરિણામ જાહેર થયેલું તેમાં અપક્ષમાંથી નગરપાલિકાની ચૂંટણી જીતેલા ચંદ્રપાલસિંહ જાડેજાને ગામની દીકરીઓ દ્વારા કુમકુમ તિલક વધાવવામાં આવેલ અને આગેવાનો દ્વારા શાલ ઓઢાડીને અને આગેવાનો દ્વારા હારતોરા સન્માન સાથે ભવ્ય સ્વાગત કર્યું. સાથે સાથે ઉપલેટાના નીલાખા ગામે શ્રી ખોડિયાર માતાજીને શીશ ઝુકાવી આશીર્વાદ લીધા. હરપાલસિંહ જાડેજા અને ચંદ્રપાલસિંહ જાડેજા આ કાર્યક્રમમાં સમાજના આગેવાનો સાથે રહીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટ સરફરાજ કોડી, ઉપલેટા.
ચુડાસમા જયપાલસિંહ ગૌભા મારું નામ છે. ખાખીજાળિયા ગામ તેમજ ઉપલેટા રાજપૂત સમાજ અને ખાખીજાળિયા રાજપૂત સમાજ તેમજ અમારા ગામના સરપંચ છે ભાવેશભાઈ સુવા તથા ભરતભાઈ સુવા, જે તાલુકા પંચાયતના સદસ્ય છે, તેમની હાજરીમાં ઉપલેટા અપક્ષ ઉમેદવાર શ્રી એવા ચંદ્રપાલસિંહ જાડેજા તથા તેમના ભાઈ હરપાલસિંહ જાડેજા, જે ઉપલેટા તાલુકા રાજપૂત સમાજના પ્રમુખ છે, તેમનું ખાખીજાળિયા ગામમાં સ્વાગત સમારંભ કરેલ છે.